ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પ ફક્ત નિ- નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન, મોતિયો, છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું નાસિર સત્તાર બગસરાવાળા, અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ આજ રોજ અમારે એક કેમ્પ, આંખનો કેમ્પ કરેલ છે. અંજુમન હિમાયત ઇસ્લામ તેમજ નેત્રદીપ આઈ હોસ્પિટલ રાજકોટ, ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબના સંયુક્ત ઉપક્રમે કેમ્પ કરેલ છે. દર વર્ષે આ કેમ્પ કરીએ છીએ. આ અમારો ચોવીસમો કેમ્પ હતો. એની અંદરમાં બસો અઠ્ઠાવીસ દર્દીએ લાભ લીધો, જેમાંથી પંચાવન આંખના ઓપરેશન થયેલ નીકળેલ ને બત્રીસ છારીના ઓપરેશન. છારીના ઓપરેશન જે સ્થળ પર જ કરવામાં આવેલ છે. પંચાવન આંખના ઓપરેશન છે, એને રાજકોટ લઈ જાઉં, આંખના હોસ્પિટલમાં, સાપડી સાહેબની હોસ્પિટલમાં ડૉક્ટર સાપડિયા સાહેબના હસ્તે ઓપરેશન કરાવી અને ઉપલેટા પરત લઈ આવશું. જમવા કરવાના ખર્ચ સાથે દવા બવા બધી ફ્રી અમે સંસ્થા તરફથી કરીએ છીએ.